અને અમદાવાદના વિવાદિત હાટકેશ્વર બ્રિજને લઈને મોટા સમાચાર. હાટકેશ્વર બ્રિજને તોડી પાડવા માટે ફરી ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. એએમસીએ બ્રિજ તોડવા માટે રૂપિયા 9.31 કરોડનું ટેન્ડર બહાર પાડ્યું. અનેક ટેન્ડર બહાર પાડવા છતાં એએમસીને કોઈ કોન્ટ્રાક્ટર નથી મળતા. વારંવાર ટેન્ડર બહાર પાડતા કોર્પોરેશનની કામગીરીની સામે સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે વિવાદિત આ બ્રિજ કે જેને તોડવા માટે ફરી એકવાર ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. એએમસીએ બ્રિજ તોડવા માટે 9.31 કરોડનું ટેન્ડર બહાર પાડ્યું. અનેક ટેન્ડર બહાર પાડ્યા અત્યાર સુધી એએમસીએ, પરંતુ કોઈ કોન્ટ્રાક્ટર નથી મળતા કે જેને લઈને કામગીરી કરવામાં આવે. એ વિવાદિત બ્રિજ હજુ પણ અડીખમ ઉભો છે. વારંવાર ટેન્ડર બહાર પાડવામાં આવતા કોર્પોરેશન દ્વારા કેવી કામગીરી કરવામાં આવી છે એના પર પણ સવાલ ઉઠી રહ્યા છે. વિવાદિત બ્રિજ આ હાટકેશ્વર કે જેને લઈને આ એક મહત્વના સમાચાર સામે આવ્યા. હાટકેશ્વર બ્રિજને તોડી પાડવા માટે ફરી ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. એએમસીએ ટેન્ડર બહાર પાડ્યું છે. બ્રિજ તોડવા માટે રૂપિયા 9.31 કરોડનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. ત્યારે અનેક વખત ટેન્ડર બહાર પાડવામાં આવ્યા બ્રિજને તોડવા માટે, પરંતુ તેમ છતાં એએમસીને કોઈ કોન્ટ્રાક્ટર નથી મળતા. વારંવાર ટેન્ડર બહાર પાડતા કોર્પોરેશનની કામગીરીની સામે સવાલો ઉઠ્યા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દીપક આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. દીપક, એએમસીએ ફરી એકવાર હાટકેશ્વર બ્રિજ માટેનું ટેન્ડર બહાર પાડ્યું છે, પરંતુ આ પહેલી વખત નથી, વારંવાર ટેન્ડર બહાર પાડવામાં આવ્યા, કામગીરીની સામે પણ સવાલ ઉઠી રહ્યા છે.
બિલકુલ, જે પ્રકારે હાટકેશ્વર બ્રિજ એક સૌથી મોટો પ્રશ્ન અમદાવાદ શહેરનો બની ગયો છે, કારણ કે તેને તોડવા માટે અને નવો બનાવવા માટે થઈને જે નિર્ણય કરવામાં આવ્યો હતો તેને આજે 1.5થી 2 વર્ષ થઈ ચુક્યા, પરંતુ તે બાબતે સત્તા પક્ષ અને જે અધિકારીઓ છે તેમના દ્વારા કોઈ નક્કર કાર્યવાહી નથી કરવામાં આવી. ટેન્ડર 3 વખત બહાર પાડવામાં આવ્યા, પરંતુ કોઈ પણ કોન્ટ્રાક્ટર તેમને ન મળ્યો અને ફરી એકવાર જ્યારે વિવાદ સર્જાયો ત્યારે હવે તે તોડવા માટે થઈને ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. 9.31 કરોડનું આ ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. સૌથી મોટો પ્રશ્ન એ ઉભો થાય છે કે અહીં માત્ર તોડવા માટે થઈને આ બ્રિજને ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. આ ટેન્ડર જે છે તે તોડી અને નવું બનાવવા માટે થઈને બહાર નથી પાડવામાં આવ્યું. એટલે કે અહીં પ્રશ્ન એ પણ ઉભો થાય છે કે માત્ર જે બ્રિજ છે તે ધ્વસ્ત કરી દેવામાં આવશે, તોડી દેવામાં આવશે, તો પછી નવો બ્રિજ ક્યારે બનાવવામાં આવશે, નવા બ્રિજ માટે થઈને ટેન્ડર ક્યારે થશે, તે પણ પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. પરંતુ હવે જ્યારે આ ટેન્ડર બહાર બ્રિજને તોડવા માટે થઈને પાડવામાં આવ્યું છે ત્યારે હવે કોન્ટ્રાક્ટર આ અમદાવાદ મહાનગરપાલિકાને મળે છે કે નહીં, તો જો મળે છે તો બ્રિજ ક્યાં સુધી તોડવામાં આવે છે, કારણ કે અત્યાર સુધી જે ટેન્ડરો કરવામાં આવ્યા તેમાં એક પણ કોન્ટ્રાક્ટર નહોતો મળ્યો અને જ્યારે રાજસ્થાનનો એક કોન્ટ્રાક્ટર મળ્યો ત્યારે તે વિવાદ ઉભો થયો હતો ને તે વિવાદ બાદ મહાનગરપાલિકા જે 118 કરોડનું ટેન્ડર કર્યું હતું તે પણ રદ કરી દેવામાં આવ્યું અને હવે ફરીથી એક નવું ટેન્ડર ઉભું કરવામાં આવ્યું છે જે 9.31 કરોડનું અને તે પણ માત્ર બ્રિજને તોડવા માટેનું હતા.
જી દીપક, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.